નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકા સેવા સદનમાં સ્વચ્છતાનો અભાવ, ગાંધી બાપુ સ્વપ્ન રોળાયું, મોદી સાહેબની યોજનાના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકા સેવા સદનમાં સ્વચ્છતા ક્યાંય જોવા ના મળતી હોય તેવી માહિતી મળતા અમારી આઈ સેવન ન્યૂઝ દ્વારા તપાસ કરતા જોવા મળેલ છે. ત્યાંના લિફ્ટ, ફ્રીજ બંધ જોવા મળ્યા હતા, તેમજ શૌચાલય તેમજ ખૂણે ખૂણા પાનના પડીકીની પિચકારીના ખૂણા ભરેલા જોવા મળ્યા હતા. દિવાલો પર સૂત્ર લખવામાં આવ્યું છે કે દિવાલ પર થૂકવું નહીં, પણ તેનો કોઈ અમલ થઈ રહ્યો નથી. જે તાલુકામાં નકલી કર્મચારી કામ કરતા હોય ત્યાં સ્વચ્છતાનું ધ્યાન કોણ રાખે તેમ લોકમુખે જાણવા મળી રહ્યું છે. ભારત સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવી અને ગાંધી બાપુનું સ્વપ્ન સાકાર કરી લોકોને નિરોગી બનવાના પ્રયત્નો કરે છે, જ્યારે ગ્રાઉન્ડ લેવલે તેના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા હતા અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યાં તાલુકાની જનતાની રોજબરોજ આવજા કરતી હોય છે, તો સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત પરિપત્રનો ક્યારે અમલ થશે તે જોવાનું રહ્યું. સ્વચ્છતા માટે મોટા મોટા ખર્ચાઓ થાય છે, પણ જાજરૂ બાથરૂમમાં ફિનાઇલ એસિડનો ઉપયોગ જોવા મળતો નથી. અતુલ બામણીયા સાથે કેમેરામેન ભૂપતસિંહ રાવત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.